હાલો.
હા.
હવે આપણે એવી વાત કરવાની મનસુખભાઈ, ભાઈ મનસુખભાઈ, હું વાલજીભાઈ બોલું છું.
આપણે કોણ બોલો?
હમણાં ફોન
વાલજીભાઈ ક્યાં ગામથી?
ત્રંબોડાથી વાલજીભાઈ ખોડાભાઈ જાદવ.
હા, વાલજીભાઈ ત્રંબોડા વાળા.
ત્રંબોડા. હા, ત્રંબોડા વાળા.
બોલો ને ભાઈ.
હવે આપણે બે હજાર સત્તર માં મારીને બાટલો ફાટ્યો, ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો ને.
હા.
એટલે એમાં પછી થોડાક મહિને ગયા એટલે મનસુખભાઈ આપણે કંજેવાળિયા વાળા બાબરા પ્રાઇવેટ ટ્યુશન કરાવતા સાહેબ હતા.
હા.
એને અમારા કાકાના કઈક સંબંધી છે, તેને એને લાઈન દોરી આપી કે ભાઈ તમારા એટલા બધા મરી ગયા, તો આના માટે કઈક કઈ વસ્તુ નડતી હશે, કોઈ દેવ કે ગમે તે માતા ગમે કઈ નડતું હોય છે.
હા,
એટલે એને સનાભાઈ ભુવન અમને સંપર્ક કરાવી, મારા કાકાના અમને બધે નહીં એવા
સનાભાઈ ભુવા. સનાભાઈ ભુવા ક્યાં ગામના?
બોટાદ વાળા.
બોટાદ વાળા. હા.
હવે એને એ રીતે ત્યાં અમને લાઈન દોરી આપી, અમે બે ત્રણ વખત ત્યાં ગયા તો પછી એ રીતના વાત થઈ. પછી ભાઈ આવ્યા ત્રંબોડા, સનાભાઈ ત્રંબોડા આવ્યા.
હા.
સનાભાઈ ભુવા.
હમ.
એટલે પછી બધી વાત કરી તો કે ભાઈ વાડીએ કઈક એને દાણા જોયા, પાટ નાખ્યો ને એ બધું કર્યું, બરાબર. હું તો અમદાવાદ રહેતો, એટલે મેં હું કીધું ભાઈ અમે આ કઈ માનતા નથી ને આપણે આ કઈ કરવાનું થતું નથી. અમારા કાકાને કે ભાઈ કરવું જ પડે.
હા.
એટલે એને એમ કીધું ભાઈ વાડીએ જનાવર તમે આપો બકરો માતાજીને.
હા.
એટલે એ લોકો આવી અને કઈક આઠ હજાર નો બકરો લીધો ને એવું કઈક ખર્ચો કરાવ્યો બધો. અને સનાભાઈ કીધું બકરો આપો, એટલે બકરો આપ્યો વાડીએ.
હા.
હવે ઈ કર્યા પછી પાછું એવું કીધું કે ભાઈ આઠે આઠ જે મરી ગયા ને એમાં તમારા જે છ જણા છે, એક અમારી કાકાની દીકરી તો નહીં અને એક બીજા મારા કાકા છે એ અમારે એક પેઢી આગા થાય, એટલે ઈ નહીં, અને આ તમારા જે છ જણા ગયા ને એને પાણી પાવું પડે, પરાચી જવું પડે.
હમ હા.
અને ત્યાં બધા બોલ છે, બરોબર. એટલે મેં કીધું ભાઈ એવું હોય તમારા કાકા બાપ કરવું પડે, તમે સાઠ હજાર નો બીજો ખર્ચો કર્યો.
હા.
બસ બંધાવી, હગાવાલાના સંબંધીઓને બધાને બોલાવી અને જે એને કીધું તે બધું અમે કરી અને ન્યા લઈ ગયા. એને એમ કીધું કે આ શુક્રવાર છે, પાણી પાઈ દો, શનિવાર આપણે બેઠક કરીએ, એમાં બધા બોલ છે, બરોબર. પરાચી ગયા કોઈ કઈ એક જીવમાં બીજા જીવ તો આવતા નથી, કોઈ ત્યાં કઈ બોલ્યું નહીં અને આટો મારી બધા વી આવ્યા.
હા.
હવે ઈ કરાવ્યા બાદ પછી એને કીધું કે હું શનિવારે સવારમાં તમારા દાણા જોયે ને તમારું બધું રાગ કરી દે.
ઓકે.
હા, તો ઈ પછી શનિવારે સવારે શનિવાર થતો મેં સાંજે મારા કાકાને કીધું કે આ ભાઈ સવારે ટકશે નહીં, વેલા ચાર વાગે કે મારે બોમ્બે થી ફોન આવ્યો છે ને મારે વ્યૂ જવું પડે એમ છે, મુંબઈ થી ફોન આવ્યો એટલે મારે જવું પડે એમ છે.
હા,
ભાઈ ચાર વાગે વેલા એનો બોલેરો લઈ અને નીકળી ગયા સનાભાઈ ભુવા.
હા.
અને એક લાખ રૂપિયો અમે એને ત્યાં માતાજી ઈ કે ભાઈ આમાં આ તે ઓલું પેલું, એટલે મારા કાકા કે ભાઈ આપણે માનતા ના તે કરી એક લાખ રૂપિયો આપો. એટલે એક લાખ રૂપિયો એ ભાઈને પચાસ હજાર પેલા દીધા અને પચાસ હજાર અમે દેવા ગયા. એટલે એને હું કીધું કે ભાઈ પચાસ હજાર નહીં જો તમારી પાછળ મેળડી કે મેળડી જાણે.
હા.
એટલે પચાસ હજાર અમારા કાકા કે પાછા દો, એટલે પચાસ હજાર પાછા આપ્યા, એટલે એક લાખ રૂપિયા એમ કરીને લઈ ગયો. અને જે પ્લસ આ બધા ખર્ચા અમને કરાવ્યા.
બરોબર. પણ તમારે ત્યાં કઈ જના જનાવર દીધું તું?
તો એનો અમને કઈક એનો ફેરફાર તો હોય ને. જનાવર વાળીએ આપ્યું.
એની તમારી કે એની?
આમાં અમારી વાડીએ અમારી વાડીએ માતાજી છે, બરોબર. હવે એમાં અમારા વડવે કોઈ દી હાથ પેઢીથી મને મારા બાપા વખત મારા આડત્રીસ વર્ષ છે, મેં કોઈ જોયું નથી કે અમારે ત્યાં કોઈ જનાવર નહીં.
હા.
અને આ એને જનાવર અપાયું,
હા, બોકડો.
બરોબર. આ બોકડો
પછી મેલડીમાં એ લીધો તો?
હવે હવે એમાં તો ભાઈ જો કઈ હતું નહીં, ધક્કા મારી અમારે ત્યાં હતા, કઈક સિંદૂર નાખતા હતા આવું બધું કરતા હતા. હું તો શેઠો જ બેઠો હતો ને હું પાટે જ જાતો નથી, હું કઈ માનતો નથી, હું તો આગો જ બેઠો હતો. પણ હવે અમારે અમારા કાકા કે તારા બાપુ આવું કરતો હતો તો બીયો ગયો તારા બાપુ, પણ મારા તારા જનાવર કોઈ વડે વધી દેવાય નહીં, જે કઈ હોય માનો પૈસા લાગો વાહ વાહ જેવું આવી રીતના વાત કરતા હતા.
હા. એના વિડિયા બીડિયા છે કઈ જનાવર ચડાવ્યું તેના એ વખતના?
જયારે એ હવે આ અને છ વર્ષ થયા મનસુખભાઈ,
હા હા હા.
બરોબર. બે હજાર અઢાર માં બધું કર્યું હતું, બે હજાર અત્યાર બાટલો ફાટ્યો અને બે હજાર અઢાર માં બધા ખેલ કર્યા.
હા. હવે
હા,
આ સનાભાઈ ભુવા એ ક્યાં ગામના કીધા?
બોટાદ ના છે સનાભાઈ હાગઠિયા.
સનાભાઈ સાગઠિયા.
હા, ભુવા છે,
હમ.
બરોબર.
સનાભાઈ સાગઠિયા
એટલે આ રીતનું હા એમ થયું બધું બોટાદ ના.
બોટાદના. ઓકે. હવે બોટાદના, હવે સનાભાઈ સાગઠિયા બોટાદના, એના મોબાઈલ નંબર?
એનો મોબાઈલ નંબર એક મિનિટ આપે ભાઈ. એને એને સનાભાઈ સનાભાઈ ઈ સોહન એની. હલો, ત્યાસી બસો બે.
હા. ત્યાસી બસ બે જીરો બે.
હા, બે જીરો બે, પછી સત્તાણું બે વીસ.
સત્તાણું બે વીસ.
વીસ ત્યાસી હો.
ઓકે. ત્યાસી, હા ત્યાસી આઠડે તગડે ત્યાસી બસો બે સત્તાણું બે વીસ.
હા, બે, હા, સત્તાણું બે વીસ.
બરાબર. હવે ઈ
તમે કે એનું જાણી લ્યો.
એમને ઈ પછી કેના ભુવા છે?
ઈ મેલડીમાં બુવા છે ને, એને મારું બાવડું પકડી મેં એને વિરોધ ઉપાડ્યો ને. અને પ્લસ જો બીજી વાત કરું, એને અમને અમદાવાદથી બધા અમે આવ્યા એટલે મારી ઘરવાળી ખોઈ લેણી છે, બરોબર.
હમ.
એટલે મારી ઘરવાળીને કીધું કે કાકા જે મોટા બા કાકા તમે જે કઈ થતા હોય, અને એને એમ કીધું બધાને વાવણા કરવા પડે એટલે બે હજાર રૂપિયા બીજા આપો, બરોબર.
હા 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 હા
પછી અમારા કાકાના છોકરા એકને ફ્રીજ મૂક્યું કે તારા ઘરે દીકરો નથી દીકરો દે, બરોબર.
હા
એને ફ્રીજ ત્યાં મૂક્યું એક માતાજી ત્યાં કણે જે હશે ને મંદિર, ત્યાં એના સનાભાઈના ઘરે મંદિરે નહીં, સનાભાઈના ઘરે ફ્રીજ હોતક મૂક્યું.
હા હા.
બરોબર. એટલે ઈ કે તારીને દીકરો દે કહીશ, બરોબર. દીકરો દીધા, દીકરો તો ન દીધો, પણ પછી ત્રણ ચાર વરિયા ખોળો ભરાણો બાઈને,
હા.
બરોબર. એટલે આવી રીતના કર્યું અને આમ મને બાવડું પકડી લઈ ગયા અને એમ કીધું કે જો આ મારા બાપાના ધર્મમાં મેળડી એવું કીધું કે પૈસા હું નથી ખાતી, આમાં સના તારે ખાવાના.
હા.
એને એમ કીધું કે સના તું પૈસા ખાજે કહીશ.
હા, માતાજી એવું કીધું.
એટલે એવું મને બાવડું પકડી કીધું હતું. મેં કીધું ભાઈ તમારો જમાઈ થાવ છું હાગઠિયા, એટલે મારા મામા હાગઠિયા અને હોઈલિયા મારા હારા મનસુખભાઈ.
હા હા હા.
એટલે મેં કીધું મારા ઘરવાળી એમ કીધું તો તમારે જેટલા દેવો ને મારી માથે મૂકી દે, મને ગાંડી કરી મૂકો હાલો કહીશ. તો કે મારું લોહી મારી આમ બોલે, મારા ઘરના થામું જીત કરી ગયા હતા અને એક રૂપિયા મેં નથી દીધો.
હા. હા.
ઓલા લોકો બધે બે હજાર વાવણા વાળા બાયું માથા નાળિયેર વાળ્યા ને એવું બધું કર્યા.
હા.
બરોબર. મારી ઘરવાળી હામી થઈ ગઈ હતી તો કે મારું લોહી મારી એમ બોલે કહીશ.
હા.
મારી ઘરવાળી કે તમારે જે થાત મોટા બાપા કાકા જે કાંઈ હોય તમારું લોહી છે ને તમારે જે થાય ને એટલા દેવ મારી માથે મૂકીને મને ગાંડી કરી મૂકો કહીશ.
ઓકે. હા, તમારા ઘરવાળા તમારા ઘરના નામ શું છે?
બરોબર. એનું નામ હસુ હસુમતી.
હસુમતી. હે,
હસુમતી.
હસુમતી.
હમ બરોબર. એ તો હામી થઈ ગઈ હતી.
હસુમતી બેન
હા
વાલજીભાઈ.
હા.
ઓકે, હાલો. હવે આપણે આ કદાચ તમારા ભુવાનો પર્દાફાશ થાય તો યુટ્યુબમાં ચડાવે તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં ને?
કોઈ વાંધો નહીં સાહેબ, આપડા પૈસા ગયા વાંધો પડે મારા કાકા ને એ બધા બીવે છે, હું કઈ બીતો નથી, બરોબર. એનું કારણ છે બીવા સાહેબ આપડા પૈસા ગયા છે મનસુખભાઈ, અને કોઈ આપણને ફરક ખરો કઈ એનો?
હમ હમ. પણ મને આ હવે ઈ ભાઈ આ છે ને ભુવાન કમાવાનો ધંધો છે, પણ હવે આ તો તમે શું છે કે તમે તમારા ઘરેથી બાયું ના બધા આમાં માનતા ને બીવરાવી બીવરાવી રૂપિયા લઈ લ્યો.
નહીં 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 નહીં, એ હું કઈ માન
આ અટાણે તમે મારે અટાણે તમે લાખ રૂપિયા દીધા એ બીક વગર તો દીધા નહીં, તમને ડર કરી ગયો કે આ આવી રીતે કરશે નકર તમારી વાં મેલડી કરશે, એટલે પાછા પાછા દીધા.
હા હા પાછા પચાસ પેલા પચાસ તો મેં ઠેલી ઊંધી જ વાળી. હવે મારા કાકા જ માને આ બધું, બરોબર. હવે તમે પાંદડાનો કીચો સાંભળ્યો બે ચાર પાંચ દી પેલાનો, પાંદડા પાંદડા જે વાલા મહારાજ હતા આ કે ત્રણ દિન કઈક ભજન કર્યું ને કઈક જનાવર ના તે કર્યું ધૂણમાં ગયો ને વાલી નહીં જ ફટકે ને મરી ગયો.
શેનો? હા હા, એ ટક આવી ગઈ. તો અમારો મોટા માંડવા અટાણા ઉનાળો છે એટલે બ્લડ પ્રેશર.
ના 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 મોટા માંડવા મોટા માંડવા નહીં.
નહીં નહીં, અમારા મોટા માંડવામાં અમારા મામા હતા એક, એને એ ધૂણતા ધૂણતા એટક આવી ગયો ને ગુજરી ગયા.
હા એટલે આ ખોટું આપબળ બતાવે છે, કોઈ એક જીવમાં બીજા જીવ આવતા નથી ને ક્યાંય માતાજી આવો ને નથી પડે મળે, અને આ બધું ખોટું છે.
હવે કાંઈ વાંધો નહીં, હું આ સના ભુવા હારે વાત કરી લઉં છું.
હા હા તમે વાત કરી લો ત્રંબોડા કેસમાં તેમાં શું શું છે કે બોલો. બે હજાર અઢાર ની વાત કરી.
એ પછી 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 વાત કર. બે હજાર અઢાર ને
હા કાંઈ વાત. હા બે હજાર અઢાર બાટલો ફાટ્યો કહેજો ને, બાટલો ફાટ્યો તો.
બે હજાર અઢાર.
અને મનસુખભાઈ તમારા ભાણિયા કંધેવાળિયા વાળા એરિયા ને આ લાઈન તો આપેલી છે,
હા હા, મનસુખભાઈ ભાણિયા, મનસુખભાઈ
કંધેવાળિયા વાળા.
ભાઈ ભાણિયા
હા એ કંધેવાળિયાના છે કેના
ભાણિયા ખંધે ખંધેવાળિયા.
કંધેવાળિયા વિજયનગર આપણે વિસિયા પાસે આવ્યું ત્યાંના
આ ખંધેવાળિયા કંધેવાળિયા?
કંધે કંધેવાળિયા બે આપણે વિસિયાની બાજુમાં આવ્યું.
હા, કંધેવાળિયા, કંધેવાળિયા.
કંથેવાડિયા, ઓકે.
હા
મનસુખભાઈ ભાણિયાભાઈ ખંધેવાળિયા.
હા, એ એ ભાઈ સનાભાઈ ભાણિયા થાય.
એના મારફત એના સનાભાઈના ભાણેજ.
હા, એના ભાણી એ ભાણિયાભાઈ કહેતા, ભાણાભાઈ ભાણાભાઈ કરતા.
સના ભુવાના ભાણેજ.
હા,
આ એના મારફત બધું ગોઠવણ હતું.
હવે એના મારફત જ ગોઠવાળું બધું. એને જ આ લાઈન દોરી, એને જ આ ભાઈને બતાવ્યા.
હા હા હા, કાંઈ વાંધો ના. હાલો, હું વાત કરું છું સના ભુવા હારે વાત કરું છું.
હા, વાંધો ના કરો.
ઓકે.
હાલો,
હાલો, જય માતાજી.
જય માતાજી.
હા, સના સના બાપા ભુવા બોલો?
કોણ બોલો?
એ હું અહીંયા, હાલો,
કોણ બોલો?
હું અહીંયા કરિયાણાથી બોલું, કરિયાણાથી.
હરિયાણાથી?
હા,
હું છે?
એ અમારે થોડુંક જોવડાવવાનું હતું દાદા, એટલે એના માટે ફોન કર્યો હતો. એ
હું બોલો છું?
થોડીક નડતર છે મારે છે ને, મારી માય ગુજરી ગયા છે ને, એટલે બધા કે એને નડે છે, તો કે સના બાપાને પૂછી લ્યો ને. તમે કીધું હાલો ફોન કરી.
કરતા હોય તો જોજો, એ સોમનાથ બધા કરતા હોય તો ખાસ ખોટું ન હોય.
ક્યાં ગણે?
સોમનાથ જવાનું, કરિયાણા સંગમ.
સોમનાથ વી જવાનું.
હમ
પણ કંઈક વાવડું આ હુજતું થાય તો જવું કેમ ના?
એમાં શું ખૂટતું થાય? નડતા હોય તો જઈ આવે, એમાં ખૂટતું શું કરવાનું?
પણ આ દેવગતિનું આપણે પેલા આપણું કંઈક દેવનું કંઈક હુજતું કર્યા સિવાય એમ નામ સીધું ત્યાં સોમનાથ કેની પાસે જવું? કોઈક કંઈક આમાં જાણકાર હોય એ જ હોય તો.
ના બ્રાહ્મણ છે ને, બ્રાહ્મણ કરી દે.
પણ આ તો માતાજીનું છે ને, એમ કંઈક દેવનું હુજતું થાય. અને તમારું નામ સાંભળ્યું હતું કે સના ભુવા છે એ બધું રેડી થઈ જાય, તો કીધું તમારો, એટલે ફોન કર્યો.
પિતૃનું વાત ના વીએ જાય, બીજું કાંઈ જોવાનું ન આવે. પિતૃનો મોક્ષ કહેવાય.
હે,
પિતૃ વાત ના એ આવે ને એને મોક્ષ કરી દેવાય, ગમે એ હોય.
ત્યાં ત્યાં મોક્ષ મળી જાય.
હા,
પણ આપણે ઈ પછી મારી માં છે કે બીજું કોઈ હોય તો કેમ ખબર પડે એમ? એટલે ઓલું તમે આ કંઈક દેવને માતાજીની સાક્ષી એ કર્યું હોય તો ખબર. હાલો,
તમને નંબર કોને આપ્યો?
હા, સગનભાઈ.
હમ
સગનભાઈ સગનભાઈ
સગનભાઈ કોણ?
હા
હા,
હા, સગનભાઈ.
કોણ સગનભાઈ એમ કહું?
સગનભાઈ ગોકાણી.
સગનભાઈ ગોકાણી.
હા, પણ હવે તમે વાત તો કરતા નથી, કાપી નાખો તમે ફોન.
ના કરે, પિતૃનું હોય પિતૃનું કરવાનું હોય કે મારીથી ન થાય.
હા, એમાં એવું છે દાદા, તમે આપણે તમારી યારે બીજી વાત કરવાની હતી. તમે આપણે વા ત્રંબોડાની અંદર જે કઈ આપણે ઓલા આસુતી બેન નું વાલજીભાઈ નું કામ કર્યું હતું ને તમે કઈક, એના માટે વાત કરવાની હતી. હે
બોલો.
હા, એમાં કઈક તમે એક લાખ રૂપિયો લીધો, પછી બોકડો ત્યાં વાડીએ ચડાવ્યો હતો, તો ઈ એનું ખૂજતું ન થયું ને આ તમે કર્યું છે, તો એ કેવી રીતે કરતા હતા એમ?
અમે મેં લાખ રૂપિયા લીધા એમ
હા, એના પુરાવા છે મારી પાસે, મારી પાસે પુરાવા છે બધાય.
કોના?
આ તમે વાલજીભાઈ જે છે ત્રંબોડા વાળા,
હવે એ જીવે છે ને બાપુ, લાખ રૂપિયા આવે નહીં મારી પાસે તો મને કઈ નહીં, એવડા લાખ લીધા હશે તો હું લાખ આપી દઉં મેં દીધા હોય તો.
મારા મારી પાસે મારી પાસે પુરાવા છે ને. તમે લાખ એક વાર પચાસ લીધા.
તમારી માં પુરાવા હોય તો બોલે ગયા ભાઈ, પુરાવા હોય તો તમે તારે રજૂ કરો મને અહીંયા આવી.
હા, એટલે તમે આ માતાજીના નામે જે કાંઈ ધૂતવાનું છે એ બંધ કરી દો.
મારા લાખ રૂપિયા લઈને એના શું કરવાના? હું ગાંઠના મારે ડીઝલના ભાડે તરંબોડા.
એમ નહીં, તમે આ મેલડી માના નામે કાન કાપવાનું બંધ કરી દો, વાંધો હું એમ કહું. હે
હા તો બંધ કરી દેશું, બીજું હું છે એમાં?
હા, બંધ જ કરવું પડે ને, કેમ કે તમે સમાજે સમાજને છોડો નહીં, તમે થોડા ઓલા કરે મૂકે કોઈ એની પાસે એની વાડીએ એમ નહીં, એ એની એમની હાલો એની વાડીએ તમે બોકડો ચડાવ્યો, પછી મેલડીમાં લીધો તો કે નહોતો લીધો?
નથી બંધ કરી દે. તમે કહેતા તો અમે હું એ લાખ રૂપિયાનું કહેતા હોય ભાઈ. હવે એ તો ઈવડે કે અમારો સડાવો છે, તમે ત્યાં ગયા, અમે નથી સડાવ્યો, માનતા નથી માન્યો, મને મેં જોઈ નથી માંડ્યો.
બીજા તો કોઈ ભૂવા નહોતા તમે,
ઈવડે કે અમને નરાશ છે, અમારે બોકડો દેવાનો છે, એ દેવો ભાઈ કે સડાવો, અમે ત્યાં ગયા.
એટલે એ તમે બોકડાનો જીવ લીધો, મેલડીમાં બોકડો ખાય,
અમે નથી લીધો, એ એને પૂછે ત્યાં કને
પછી મેલડીમાંનો તપેલામાં ચડાવ્યો તો કે કેમ કર્યું તું?
એમ નથી. તમે મારી વાત સાંભળો, એને પૂછો ને, મને તો મને તો બોલાવે, હું ગયો, મેં ગુનો કર્યો ભાઈ.
તમે આખી વાત સમજતા નથી. પણ તો આપણે રોકવા જોઈએ ને, જીવ હિંસા કરવી એ કોઈ એ કોઈ દેવ દેવ કોઈ દી કોઈના બોકડા ખાય, કોઈ માં કોઈનો છોકરો ખાય.
એ તમારી હું વાત ના જો ભાઈ, હું તમારી વાતને સહમત છું, માનું છું. ધર્મ અમે ધર્મ નહીં માન્યું છે, મારે નહીં માન્યું.
તમે તમારા મારે તમારું ઘર સાંભળો સના સના ભુવા, મારી વાત સાંભળો કે તમે તમારું ઘર હલાવવા માટે થઈને આ બધું ગમે એ કામ કરો એ વ્યાજબી વાત થોડી એમ કહું.
હા, પણ તમે એમના માગણી મૂકો, તમે તમ તારે મને રૂબરૂ મળો, વાત કરો શાંતિથી.
જો મારામાં વાલજીભાઈ
એવું નથી તમે સમજો એવું મારા
વાલજીભાઈ નો મારામાં ફોન હતો, વાલજીભાઈ નો મારામાં ફોન હતો, એના મેં બધા પુરાવા લીધા, તમે બોકડો ચડાવ્યા હતા એ પુરાવા લીધા, બધું લીધું ને તમે મેં ફોન કર્યો.
પ્રમાણે હું નથી જીવતો બાબુ. બોકડો સડાવાળા દેવો ભાઈ છે, અમે નહીં. અમે તો ના કણે ગયા અને પછી ઉપડાઈ કરતા હતા તો અમે બાજી, હું તો એ સડાવ્યા ન્યાય ઊભો નથી રહ્યો.
દેવો ભાઈ,
એક એક લાખ રૂપિયા આપું ત્યાં સડાવ્યા ન્યાય ઊભો રહ્યો હું તો.
અરે મારી પાસે તમારા વિડીયો હોય છે એમ કહું છું તમે સાહેબ. તમે
પછી વેડિયા છે ને, જો આ બોકડો સડાવતા હશે, હું ત્યાં ઉપર ઊભો હોય
હા તમે તમે સૌ ન્યા તમે સૌ કંકુ સાઈટું ને આ બધું કર્યું એ બધું તઈ તમે એમાં દેખાડે છે, વિડીયામાં બતાવે છે, તમે અત્યારે ના પાડો છો એ કેમ કર્યું?
વીડિયામાં બતાવતા હોય તો હું તમારી પાસે રૂબરૂ આવી તમ તારે.
વિડીયો તમે એને વિડીયો મોકલું, આ તમારો વોટ્સઅપ નંબર છે તો તમારા વિડીયો મોકલું.
હમ એ તમારી વાત સમજો તો ખરા, હું વાત કરી તો તમે સાંભળો નહીં.
તો પછી તમે એક રીતે ના પાડો છો હું હતો નહીં એમ, તમે કહો છો હું હતો.
કોણ એમે ના ઘણા જનાવર દેતા હતા, તમે ત્યાં હતા એ મોકો અમને તેડાવ્યા હતા કે અમે જનાવર દઈએ છીએ, તમે આવો.
હા એમ એમ એટલે હું કહું છું તમે ત્યાં હતા.
અમે સડાવવામાં અમે નથી, માનતામાં અમે નથી, મેં એને માનતા સીધી નથી. હું અમારો જનાવર સડતા નથી. અહીં આવો, અમારે મેલડીમાં તો અમે ન સડાવી આ જનાવર
આ મેલડીમાં પણ તો એ મેલડીમાં મને કઈક કરે કરાવી મૂકો, મેલડીને અડધા કરો હાલો કે મારું ઊંધું વળી જવું છે.
એમ નથી. તમે મારી વાત, અમે માતાજીને ભજીએ છીએ, અમે કેમ નથી ચડાવતા બાપુ?
તમે કદાચ તમે મેલડીમાં હાકા પા હોય એવું હોય તો મને એકવાર
અમારી માતાજી કાંઈ હાકા પા નથી. તમે તમે ખોટી માથાકૂટ કરો ને ભાઈ. એ એને પૂછો, એને પૂછો કે તે હોલ્યા સડાવ્યો શું લેવા કર્યું, એને પૂછો.
માથાકૂટની વાત કરું છું. હવે એને તમારું નામ દીધું કે અમે આને ફોન કર્યો તો
એને ત્યાં પૂછો ને, તમને શું વાંધો ભાઈ? તમે હોલ્યા સડાવ્યો કરી જેને જેના ગામમાં જેને મઢે સડાવ્યો એને પકડો ને.
મઢ ન ચડાવ્યો, તમે એને વાડીએ ચડાવ્યો છે.
એની વાડી એને માતાજી બે આડે છે.
હા એ જે બે આઈડી પણ એ માતાજી બોકડા લે કુકડા લે આવું કરે એમ કહું છું. માતાજી ક્યાંય કોઈ
અમે ના પાડીએ છીએ ન કરે એવું, જિંદગીમાં ન કરે, અમે ના પાડીએ છીએ.
હા અને તમે એની પાસે બે વાર પચાસ પચાસ હજાર રૂપિયા લીધા, એને પુરાવા દીધા છે. તમે આ દેવનું જે ખૂટતું કર્યું ને તમે પિતૃ પાવા લઈ ગયા તા વા પરાશી અને બધે એના વિડીયો મોકલો.
પણ એ બધા બધા દીધા છે તો આ હશે ને, એ આવશે ને, આ લઈને આવો ને દેવા ભાઈ ભાઈ હું લેવા માથાકૂટ કરો ખોટી?
હું માથાકૂટ નથી કરતો, તમારી હારે વાત કરું બાપા.
એમ નહીં, દેવા ભાઈ કહીએ ને કે આ સના ભુવાન મેં એટલે પૈસા આવ્યા તો હું તમને કઈ ઘણા પાછા આપી દઉં પૈસા લઈ ગઈ, એવું તો સાબુતી કરો ને.
હા
પણ
તો ઉભા રહ્યો, તમે તમે ચાલુ રાખો, આ વાલજીભાઈ લાઈનમાં લઈ લઉં.
વાલજીભાઈ લાઈનમાં એટલે જેનું કામ હોય ને જો વાલજીભાઈ તમારે જે હોય વાલજીભાઈ જેને મને દીધા એને એને કહો ને, જેને દીધા એને કહો તો શું વાંધો છે?
હા વાલજી એના મારી વાત સાંભળો, તમે જે ભોગ બન્યા, મારી વાત સાંભળો, જે ભોગ બન્યા ને ઈ ખુદ ખુદ જેને પૈસા દેનાર વ્યક્તિ જ કહે છે કે અમે અમે સના ભુવાને પૈસા દીધા, પેલા પચાસ દીધા, પછી તમે બાઈઠા કે મારી મેલડી તમારી વાહન, પછી પાછા પૈસા લીધા.
અમે નથી કીધું એ બધું ખોટું છે તમારું, એ બધું મેળવી વાહન બૂટ વાહન અમારો ધંધો એ નથી ભાઈ. અમને તમારી દિયા છે, અમે સુખીથી રોટલો ખાવી છીએ.
સુખીથી રોટલો તો બધા આ બધાના પૈસા લઈને તમે
અમને ભગવાને જે છે ને આ માર્ગ ઉપર નથી, અમે કોઈના ફાંદા કરતા પૈસા પડાવતા, એ મારો લોહીમાં અમારો ધંધો નથી.
હા તમે દેવગતિમાં
આ તો મને એને ઘટના પ્રમાણે ચાર પાંચ વર્ષ પહેલા ચેડાયો હતો, એમ ત્યાં ગયા
મને આગળ કર્યો અંધશ્રદ્ધામાં નાખવામાં મને ફોન કર્યો ને પરાશી વ્યા જાઓ બ્રાહ્મણ બધું કરી દે.
તો પણ તો મેં અત્યારે કીધું, મેં કે તમારી માં નડતા જ, મેં તમને એમ કીધું તમે ન્યા જાઓ, મેં ન કીધું, હું મેં કીધું
આપડે તો પરાશી ન્યા પરાશી હાલો તો મારી માં મરી ગઈ છે કે નહીં જીવે છે ઈ કહી દો હાલો.
કોને તો એમ કરતા નથી.
હા મારી માં હવે મારી માં તો જીવે છે.
તમારે મારી હારે હું વકવાદ કરો છો? માં મરતી હોય જીવતી હોય અમારે હું કહું છું?
અરે એમ હું કઉ છું, આ તમે કીધું તમે ન્યા વ્યા જાઓ પણ મારી માં તો જીવે છે, હું જીવતા પાણી પાઈ દઉં મર્યા પછી.
પણ તમે કીધું કે મને નડે તો તમે ના જાઓ, કઈ મારે ઘરે આવો તમે.
ભાઈ જીવતી મારી માં જીવતી છે ને એટલે નડે છે, મરી ગઈ હોય તો નડે નહીં.
એટલે એ નડતા હોય તમારે જોવાનું રહ્યું, મને નહીં જોવાનું.
એટલે
તમે કહો અમને તો કોક કહે કે અમને પિતરો નડે છે, હું કહું ન્યા જાઓ. હું હમણાં કહું હું હારે આવું છું, હું હારે આવવાનો છું, કરી દો બરોબર છે.
ક્યાં જાવ પણ પિતૃ પિતૃ તમે ગોતી દીધા, આવડા ત્રંબોડા વાળાના આઠ મરી ગયા, એમાં તમે આઠે સાંભળો, આઠે આઠ ના આઠે આઠ ના બે હજાર રૂપિયા તમે પાછા લીધા.
કોને અમે કોઈ નથી ગોતી દીધા ભાઈ, તું જે કરતો હોય કર.
તમે
પણ એ એને લઈને આવો ના કરે, એને જેને મને પૈસા આપે એ લઈને આવો ને દેવાભાઈ ને મારી માં.
હા, પણ એ તમારી પાસે આવ્યા હતા, પણ તમે જવાબ નથી દેતા, તમે મુંબઈ વી ગયા.
દેવો ભાઈ છે કે નહીં? મારે દેવાભાઈ બાર છે, દેવોભાઈ આવે ત્યારે તમે દેવાભાઈ તમે બે આવો.
દેવાભાઈ ની વાલજીભાઈ રહ્યા ને ઈ દેવાભાઈ તો એ વાલજીભાઈ ઈ બોલા દેવાભાઈ તો તમારી હારે આ બધા.
વાલજીભાઈ હું નથી ઓળખતો, મને ખબર નથી વાલજી કોણ છે. વાલજીભાઈ ની તમે વાલજીભાઈ જે હોય, હું દેવાભાઈ મને ઓળખે, હું એને ઓળખતો.
ઓકે, પણ હવે કાંઈ વાંધો નહીં, આ બધું તમારું જે કાંઈ હોય રામલીલા બંધ કરી દીજો. માતાજીના નામે બોકડા ને કુકડા નો ચડે.
હા, તે બંધ કરી દેજો બસ. એમ પાદરું છે ને કે ભાઈ હવે તમે આ ક્યાંય મને ખબર ન પડી જાય, પૂરું થઈ ગયું. બીજું આપણે પોતાના છે, હું તમને ઓળખું છું ભાઈ
આપણે કોક કુકડા ને બોકડા ની
મનસુખભાઈ, હું તમને ઓળખું છું.
હે
આપણે ભેગા થયેલા છે પણ હમણાં એ હું સારું નથી એટલે જ મેં તમારે હું વાત કરું છું.
હે તો તમે અવાજ વર્તી ગયો એટલે કાપી નાખ્યો છે.
ના ના, એવું નથી કપાઈ ગયો, પણ અમે અમતા હું અમારા મારો જે મારો મારો ભાણેજ છે એ બાબા આંબેડકરમાં મેં એને પ્રમુખ નિમો છે.
હે
તમે આવો ને માણસોના બે વર્ષ લગી બે મહિના મેં કોરોનામાં જમાડ્યું તો બાબા આંબેડકરના નામ ઉપર ફોટા છે મારા.
હા, ઈ ભલે જે કર્યું, આપડા ખાલી આ ભુવા ભરણે
એમને તમને ફોટા બતાવું અને હું જે બધું કીટ આપે એ બતાવું અને બાબા આંબેડકરના ફોટામાં હું ઉભો રહીને એને જમાડું છું.
આમાં બાબા આંબેડકર ની વાત જ નથી આવતી, આમાં આંબેડકર સાહેબ ની વાત જ નથી આવતી. આ જે કાંઈ છે,
મનસુખભાઈ એમાં નથી, હું ખરેખર તમે અમથા મારા મગજનો દુખાવો કરો છો અને તમતાર તમતારે પૂરું થાય ને તમારી પાસે સમજો.
અરે આ તો તમારી હારે વાત જ કરશો. મારી વાત સાંભળો, હું આપણે હું હા
હવે તમે ભાડો ને ગમે તારે તો તમ તારે ઓછા નહીં ઉતરતા, તમને શું છે?
ભલે ભલે, પણ હવે આ બોકડાનું ને એવું બંધ કરી દેજો. આ દેવગતિનું એમાં કોઈ લડપણ ન પડતા, કેમ કે આ સમાજમાં મરે છે, આ સમાજમાં સમાજમાં દૂષણ ઘાલો છો.
ના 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 ના, એવું નથી. અને તમે કહો એ જાણે છે, હું તમારી વાતને માની રહ્યો છું.
પણ અટાણે મારી વાત સાંભળો, મેં તો એ તો તમે અવાજથી વર્તી ગયા, નકર મેં તો તમને કરિયાણાનું કીધું છે, મેં તો તમને અહીંનું કીધું નથી.
ના ના ના, મતલબ આપણે ભેગા થયેલા છીએ,
હા ભલે થયા હોય, કાંઈ વાંધો નહીં, પણ હવે
આપણે મળેલા છીએ, ભેગા થયેલા છીએ રાજકોટમાં વસે ઓલે અમારે ભાઈ ઠાકુરિયા બધા આપણે ભેગા થયેલા છીએ. અવાજ ઉપર કેમ ના ઓળખું?
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, પણ હવે આવું આ નાઈટે નાઈટનું હોય ને એનું આવું ન કરતા, કામ નહીં કરવાનું એવું અમે તમને વિનંતી કરી છે કે બને ત્યાં સુધી આ કામ કોઈ સમાજ આજે મારે સાંભળો, કોઈ પણ
નહીં નહીં નહીં, તમારું વાત સાચી છે, હું માનું.
કે જો બોકડા સડાવવાથી કાંઈ થતું હોય એ એક ખાદ્ય પદાર્થ છે, આપણે નોનવેજ ખાવા માટે થઈને મેલડીએ બોકડો લીધો હોય, એક મને ક્યાંય પુરાવો હોય દીજો.
મોજ કરો તમે. હા હા
ભલે, હાલો.
હા.
હા.